ઈશ્વરભાઈ મગનભાઈ સોનગરા, ચામુંડા મિત્ર મંડળ. છેલ્લા 22 વર્ષથી કરતા 23મું વર્ષ છે અમારે. પદયાત્રી માટે જમવાની વ્યવસ્થા, રોટલી, રોટલા, દાળ, ભાત, અથાણું, ચોખા ઘીનો મોહનથાળ, લિજ્જત પાપડ. આગળ તો અમારે પછી જે રીતે સગવડ હોય એ રીતે અમે આઈસ્ક્રીમ ખવડાવ્યો 3-4 વર્ષ. 3-4 વર્ષ સફરજન આખું આખું આપ્યું. 20-20 બિસ્કીટ એકદાન આપ્યું. હવે આ સાલે એવો વિચાર છે કે 20-20 બિસ્કીટ કાલથી ખવડાવવાના છે, જેમાં પછી આપવાનું એક એક પેકેટ દરેક માણસને. રાતે રોકાવા માટે ગાદલા ગોદડાની જેટલી અમારે સગવડતા થાય છે એટલી કરી આપીએ છીએ. માણસ ઓછામાં ઓછું નીકળતું છે અહીંથી 6થી 7 હજાર નીકળતું છે ભાવનગર સાઈડનું. બાકી અહીંનું અલગ, બોટાદનું. અમારે ભાવનગર સાઈડનું લાગવું પડે. બધાનો ફૂલ સાથ સહકાર છે એટલે જ આટલા વર્ષ હાલે ને, 22 વર્ષ, નકર આ 23મું વર્ષ છે. નકર તો સાથ સહકાર હોય નહીં તો પૈસા તો કોઈને કામમાં નથી આવતા. પૈસા દેતા કામ નથી થતું, આ એમ નામ કામ થાય.